નમસ્કાર, akashvani સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં ધક્કામુક્કીમાં એક ગુજરાતી સહિત ત્રીસ શ્રદ્ધાળુઓના મૃત્યુ અને સાહીઠને ઇજા. મૌની અમાસ નિમિત્તે આજે સાંજે છ વાગ્યા સુધીમાં આશરે સાત કરોડ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમ ખાતે અમૃત સ્નાન કર્યું. નવી દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસ પરેડમાં ગુજરાતે રજૂ કરેલા ટેબ્લોને ઓનલાઇન સર્વેમાં શ્રેષ્ઠ ટેબ્લોનો પુરસ્કાર. સરકારે ચોત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધુના રોકાણ સાથેના રાષ્ટ્રીય મહત્વપૂર્ણ ખનીજ મિશનને મંજૂરી આપી અને વકફ બિલ બે હજાર ચોવીસ અંગે સંયુક્ત સંસદીય સમિતિએ મુસદ્દા અહેવાલને મંજૂરી આપી. સમાચાર વિગતવાર. ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા મહાકુંભમાં ગઈકાલે રાત્રે થયેલી ધક્કામુક્કીમાં એક ગુજરાતી સહિત ત્રીસ શ્રદ્ધાળુઓના મૃત્યુ અને સાહીઠને ઈજા થઈ છે. મૃતકોમાંથી પચીસ લોકોની ઓળખ થઈ ચૂકી છે. મૃતકોમાં કર્ણાટકના ચાર શ્રદ્ધાળુઓનો સમાવેશ થાય છે. મહાકુંભના મેળા અધિકારી ડીઆઈજી વૈભવ કૃષ્ણાએ આજે સાંજે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે ગઈકાલે રાત્રે એકથી બે વાગ્યા દરમિયાન ભારે ભીડ બેરીકેડ તોડીને ધસી આવતા આ દુર્ઘટના સર્જાઈ હતી. મહાકુંભમાં ભાગદોડની ઘટના અંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ગૃહમંત્રી amit shahએ દુઃખ વ્યક્ત કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modiએ પણ શોક વ્યક્ત કર્યો હતો.
मैं महाकुंभ में जो दुखद हादसा हुआ है, उस हादसे में हमें कुछ पुण्यात्माओं को खोना पड़ा है, कई लोगों को चोटें भी आई हैं। मैं प्रभावित परिवारों के प्रति संवेदना व्यक्त करता हूं और घायलों के जल्द स्वस्थ होने की कामना करता हूं। मैं यूपी सरकार के साथ निरंतर संपर्क में हूं। मौनी अमावस्या की वजह से करोड़ों श्रद्धालु आज वहां पहुंचे हुए हैं। कुछ समय के लिए स्नान की प्रक्रिया में रुकावटें आई थी, लेकिन अब कई घंटों से सुचारू रूप से यात्री स्नान कर रहे हैं।
મૌની અમાસ નિમિત્તે મહાકુંભનું બીજું અમૃત સ્નાન ત્રિવેણી સંગમ ખાતે ચાલી રહ્યું છે, જેમાં કરોડો શ્રદ્ધાળુઓ ગંગામાં ડૂબકી લગાવી રહ્યા છે. આજે છ વાગ્યા સુધીમાં સાત કરોડ શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું, જ્યારે કુંભ મેળો શરૂ થયો ત્યારથી ઓગણીસ કરોડ ચોરાણું લાખ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કર્યું છે. આજે વિવિધ અખાડાઓના સંતોએ ત્રિવેણી સંગમ ખાતે અમૃત સ્નાન કર્યું. આ પ્રસંગે સંતો પર પુષ્પા વર્ષા કરવામાં આવી હતી. અગાઉ સંગમ ઘાટ ખાતે ભીડ અને ધક્કામુક્કીની ઘટનાને પગલે અખાડાઓની સ્નાન વિધિ મુલતવી રાખવામાં આવી હતી. રેલવે વહીવટીતંત્રએ શ્રદ્ધાળુઓની સગવડતા માટે આજે એકસો નેવું વિશેષ ટ્રેનો દોડાવી હતી.
ઉત્તર મધ્ય રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી શશિકાંત ત્રિપાઠીએ જણાવ્યું કે સ્નાન કર્યા બાદ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં રેલવે સ્ટેશન પરત ફરી રહ્યા છે. રેલવેએ સોશિયલ મીડિયા પર ચાલી રહેલી એ અફવાને નકારી કાઢી છે કે કેટલીક વિશેષ ટ્રેનો રદ કરવામાં આવી છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા રેલવે બોર્ડના માહિતી અને પ્રસારણના કાર્યકારી નિદેશક દિલીપ કુમારે આ અહેવાલોને સંપૂર્ણપણે પાયાવિહોણા અને ભ્રામક ગણાવ્યા હતા. નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ખાતે છવ્વીસ જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ પરેડમાં ગુજરાતે રજૂ કરેલો ટેબ્લો અનંતપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસનો અદભુત સંગમને લોકપ્રિય પસંદગી વિભાગમાં શ્રેષ્ઠ ટેબ્લોનો પુરસ્કાર જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે ઉત્તર પ્રદેશના ટેબ્લોને બીજું સ્થાન મળ્યું છે. માયગોવ પોર્ટલ પર ઓનલાઇન સર્વેક્ષણમાં ગુજરાતના ટેબ્લોને પ્રથમ ક્રમ મળ્યો છે. મહાકુંભ બે હજાર પચીસ સ્વર્ણિમ ભારત વિરાસત ઔર વિકાસ વિષયવસ્તુ પર આધારિત ઉત્તરપ્રદેશના ટેબ્લોની શ્રેષ્ઠ ટેબ્લો તરીકે પસંદગી થઈ છે, જ્યારે ત્રિપુરાનો ટેબ્લો બીજા અને આંધ્રપ્રદેશનો ટેબ્લો ત્રીજા ક્રમે આવ્યો છે. કેન્દ્રીય મંત્રાલયો અને વિભાગોમાં આદિવાસી બાબતોના મંત્રાલયના ટેબ્લો જનજાતીય ગૌરવ વર્ષને પ્રથમ પુરસ્કાર જાહેર કરાયો છે. બેસ્ટ માર્ચિંગ કોન્ટીજન્ટ પુરસ્કાર માટે જમ્મુ અને કાશ્મીર રાઇફલ્સની પસંદગી કરાઈ છે. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે નવી દિલ્હીમાં આજે સાંજે બીટિંગ રિટ્રીટ સમારોહ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ તથા અન્ય કેન્દ્રીય મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષના બીટિંગ રિટ્રીટ સમારોહમાં કુલ ત્રીસ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા હતા. ભૂમિ, નૌકા અને હવાઈ દળ તથા કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના બેન્ડ દ્વારા કર્ણપ્રિય સંગીત રજૂ કરવામાં આવ્યું હતું. સરકારે ચોત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધુના રોકાણ સાથેના રાષ્ટ્રીય મહત્વપૂર્ણ ખનીજ મિશનની સ્થાપના માટે મંજૂરી આપી છે. ગ્રીન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ ખનીજ સંસાધનો માટે મૂલ્ય શૃંખલા ઊભી કરવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આજે નવી દિલ્હીમાં પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ અંગે માહિતી આપી છે.
एथेनॉल ब्लेंडिंग का, जो कि सी हेवी मोलासिस सी एच एम यानी शुगरकेन की जो डिफरेंट प्रोसेस के लेवल्स हैं, उन सब में सी एच एम का उपयोग हो, उसके हिसाब से एक बड़ा फैसला लिया गया है। हम सब जानते हैं कि एथेनॉल के उपयोग से देश में इकोनॉमी में बहुत बड़ा एक बेनिफिट हुआ है, किसानों के लिए भी फायदे में है, फॉरेन एक्सचेंज भी बचता है और एनवायरनमेंट को भी लाभ होता है।
શ્રી વૈષ્ણવે જણાવ્યું કે ઉર્જા પરિવર્તન, કૃષિ, સંરક્ષણ, ઇલેક્ટ્રોનિક્સ, ટેલિકોમ્યુનિકેશન, ટ્રાન્સપોર્ટ, એરોસ્પેસ, પરમાણુ સહિતના ક્ષેત્રો માટે ક્રિટિકલ મિનરલ ટેકનોલોજી મહત્વની છે. તેમણે જણાવ્યું કે મહત્વપૂર્ણ ખનીજોનું ઉત્ખનન, ક્રિટિકલ મિનરલ બ્લોક્સ હસ્તગત કરવા અને ખનીજોની આયાત પરનું અવલંબન ઘટાડવાના હેતુથી આ મિશનને મંજૂર કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે ઇથેનોલ મિશ્રણને કારણે એક લાખ તેર હજાર કરોડ રૂપિયાના વિદેશી હુંડિયામણની બચત થઈ છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. વકફ સુધારા ખરડા બે હજાર ચોવીસ અંગે સંયુક્ત સંસદીય સમિતિએ આજે મુસદ્દા અહેવાલને સ્વીકાર્યો છે. નવી દિલ્હીમાં સંવાદદાતાઓ સાથેના સંવાદમાં એકત્રીસ સભ્યની પેનલના અધ્યક્ષ જગદંબિકા પાલે કહ્યું કે સમિતિએ ખરડા સંબંધિત ચૌદ ખંડ પર સુધારાને સ્વીકાર્યા છે. સમિતિનો અહેવાલ આવતીકાલે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાને સોંપવામાં આવશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન પહેલી ફેબ્રુઆરીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું કેન્દ્રીય બજેટ રજૂ કરશે. બજેટ રજૂ થાય તે પહેલા આકાશવાણી સમાચાર નિષ્ણાતો અને લોકોની કેન્દ્રીય બજેટ પાસેની અપેક્ષાઓ રજૂ કરતી એક વિશેષ શ્રેણી પ્રસારિત કરી રહ્યું છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા ટેકનોલોજી આધારિત શિક્ષણ સ્ટાર્ટઅપ યશવંત ચિતલિયાએ જણાવ્યું કે સરકારે વિદ્યાર્થીઓને રોબોટિક્સ સહિતની આધુનિક ટેકનોલોજીમાં કૌશલ્યની તાલીમ આપવા પર ભાર મૂકવો જોઈએ. પાંચ ફેબ્રુઆરીએ યોજાનારી દિલ્હી વિધાનસભા ચૂંટણી માટેનો પ્રચાર વેગ પકડી રહ્યો છે. ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અગ્રણી નેતાઓ રેલીઓ, રોડ શો અને ડોર ટુ ડોર પ્રચાર કરીને મતદારોને તેમના ઉમેદવારોની તરફેણમાં આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભાજપના નેતા અને પ્રધાનમંત્રી narendra modi એ આજે એક ચૂંટણી રેલીમાં આમ આદમી પાર્ટી પર યમુના નદી વિશે જુઠ્ઠાણું ફેલાવવાનો અને દિલ્હીના રહેવાસીઓને ખોટા વચનો આપવાનો આરોપ લગાવ્યો છે. દરમિયાન કોંગ્રેસ મફત આરોગ્ય વીમો આપવાનું વચન આપતો પોતાનો ચૂંટણી ઢંઢેરો રજૂ કર્યો. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે બે જાહેર રેલીને સંબોધિત કરી, જ્યારે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ત્રણ મેગા રોડ શો કર્યા છે. રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર પરિવહન નિગમ એનસીઆરટીસીએ નમો ભારત રેલવેએ મુસાફરોની સુવિધા માટે ટિકિટ પર દસ ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. નમો ભારત મોબાઈલ એપ પરથી ખરીદેલી ટિકિટ અને એનસીએમસી કાર્ડનો ઉપયોગ કરીને મુસાફરોને આ ડિસ્કાઉન્ટનો લાભ મળશે. એનસીઆરટીસીએ માહિતી આપી છે કે મુસાફરોની સુવિધા માટે લોયલ્ટી પોઈન્ટ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે, જે હેઠળ મુસાફરોને ઘણા લાભો આપવામાં આવી રહ્યા છે. ભૂતપૂર્વ ભારતીય કેપ્ટન અને સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી ઘરેલું ક્રિકેટમાં દિલ્હીની ટીમમાંથી પુનરાગમન કરવા માટે તૈયાર છે. તેઓ આવતીકાલે દિલ્હીના અરુણ સ્ટેડિયમ જેટલી સ્ટેડિયમ ખાતે રણજી ટ્રોફીમાં રેલવે સામે રમશે. મેચ સવારે સાડા નવ કલાકે શરૂ થશે. વિરાટ આયુષ બદોનીની કેપ્ટનશીપ હેઠળ રમાશે. ઝારખંડમાં આજે પશ્ચિમ સિંહભૂમ જિલ્લામાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં બે નક્સલવાદીઓ માર્યા ગયા. પોલીસ મહાનિદેશક આશુતોષ શેખરે જણાવ્યું કે સર્ચ ઓપરેશન દરમિયાન થયેલી અથડામણમાં બે નક્સલીઓ માર્યા ગયા છે અને એક ઘાયલ થયા છે.
ઉત્તરાખંડમાં રાષ્ટ્રીય રમતોત્સવમાં પુરૂષોની વ્યક્તિગત ટ્રાયથ્લોનમાં મણિપુરના સરંગબામ અથૌબા મૈતેઈએ સુવર્ણચંદ્રક અને તેલહેઇબા સોરમે રજતચંદ્રક જીત્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં ધક્કામુક્કીમાં એક ગુજરાતી સહિત ત્રીસ શ્રદ્ધાળુઓના મૃત્યુ અને સાહીઠને ઈજા. મૌની અમાસ નિમિત્તે આજે સાંજે છ વાગ્યા સુધીમાં આશરે સાત કરોડ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમ ખાતે અમૃત સ્નાન કર્યું. નવી દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસ પરેડમાં ગુજરાતે રજૂ કરેલા ટેબ્લોને ઓનલાઇન સર્વેમાં શ્રેષ્ઠ ટેબ્લો પુરસ્કાર એનાયત. અને વકફ બિલ બે હજાર ચોવીસ અંગે સંયુક્ત સંસદીય સમિતિએ મુસદ્દા અહેવાલને મંજૂરી આપી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.